આયુર્વેદ વિશે વધારે ઇન્ફોર્મેશન લેવા માટે હું આવી ગયો છું અમદાવાદમાં જુહાપુરા વિસ્તારમાં આવેલી અલ મદીના શોપ, જે એક આયુર્વેદિક શોપ છે, જે છેલ્લા ત્રીસ વર્ષથી કાર્યરત છે અને એના ફાઉન્ડર મોહમ્મદભાઈ કાસમભાઈ મંસૂરી સાથે આજે આપણે આયુર્વેદ વિશેની વધારે ઇન્ફોર્મેશન લઈશું. આપણે ઘરે હોય અને ઘરે બાળકને તાવ આવ્યો છે, તો હવે તાવને આપણે ઘરના નુસ્ખા પ્રમાણે એટલે કે આયુર્વેદ પ્રમાણે કેવી રીતે સરખો કરી શકીએ? જેમ કે તાવ આવ્યો છે, શરદી થઈ છે, ખાંસી થઈ ગઈ છે, તો એના એના માટે શું કરવું જોઈએ આયુર્વેદ પ્રમાણે?
આયુર્વેદની અંદર એવું બતાવ્યું છે, સામાન્ય, પછી તો ડૉક્ટરની સલાહ લેવી પડે, પરંતુ એને સામાન્ય શરદી હોય, જરા શરીર ગરમ લાગતું હોય હોય તો ઘરના નુસ્ખા પ્રમાણે એને આપણે તુલસી તુલસી તો આપણે ક્યારા ઘરમાં વાવીએ અને વાવવા જ જોઈએ.
હમ
માટે તુલસી ક્યાં પર હોય તો એના ચાર પાંચ પત્તા લાવી અને એનો રસ કાઢી અને એને આપી શકાય.
ઓકે.
જે જે સામાન્ય જો તાવ હોય એ તુલસીના કારણે તો ઘણો ફાયદો થાય.
હમ અને આઈડ્યુસી?
અરડુસી જે કફનાશક છે,
ઓકે, એટલે તમને જે કફ થઈ ગયો છે એમાં આઈડ્યુસી બહુ ઉપયોગ.
હા, પણ અરડુસી તાત્કાલિક મળશે નહીં તમને, તુલસી તરત મળી જશે.
ઓકે ઓકે.
પછી થોડુંક હળદર પર નાખીને દૂધ આપી શકાય, સામાન્ય થોડું.
હા, અને આઈડ્યુસી, તુલસી, મધનું શું હોય છે એમાં?
હવે મધ મધ સાથે આપવામાં આવે તો મધ એટલા માટે કે એનું જે કદાચ તીખું થોડું લાગતું હોય, થોડું કડવું લાગતું હોય, તો મધના કારણે એ ચાટી જાય અને એનાથી સારો ફાયદો થાય.
હા હા. ઓકે ઓકે.
જો ગળામાં તકલીફ હોય, થોડું મોટું બાળક હોય અને ગળામાં તકલીફ મોટું હોય, ગળામાં તકલીફ હોય અને કંઈ ઉતારો પ્રોબ્લેમ થતો હોય અથવા ઘસાતું હોય, છોલાતું હોય, તો એને હળદરવાળું દૂધ આપવામાં આવે, તે જેથી હળદર એ પણ આયુર્વેદની એક એન્ટીબાયોટિક જેવું જ કહેવાય છે, એનાથી એને સારું થશે.
હમ પંદર વીસ વર્ષના. હમ ઓકે. હમ ઓકે. હા.
થોડા મીઠું નાખીને કોગળા કરવા જોઈએ પાણીના, એનાથી પણ એકદમ સુમારું રહેવું જોઈએ.
હમ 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 ઓકે.
અને એ દરમિયાન એકદમ સાદો ખોરાક આપવો જોઈએ.
હમ સર, મેં એવું સાંભળ્યું છે કે આયુર્વેદની દવાઓ જેટલી જૂની થાય એટલી વધુ અસરકારક બને છે, આ સાચી વાત છે? અને એવી કઈ દવાઓ છે જે આપણે તાવ આવ્યો હોય, શરદી થઈ ગઈ હોય તો પણ એ આયુર્વેદની દવાઓ લઈ શકાય છે? ઘરના નુસ્ખા તો કરીએ જ છે, પણ સાઈડમાં આયુર્વેદની દવાઓ લેવી હોય તો પણ લઈ શકાય. અને સૌથી એ જૂની પણ થાય, એક્સપાયર થતી નથી, પણ એને વધારે ગુણકારક બને છે, તો એનું શું રહસ્ય છે?
આયુર્વેદની અંદર એવું કહેવાય છે કે સરકારી નિયમ મુજબ તો બરાબર છે, જે સરકારના નિયમ મુજબ આપણે કંઈ કહી શકીએ નહીં એક્સપાયરી ડેટ માટે, પરંતુ આયુર્વેદની દવા એ વાત સાચી છે કે જૂની થાય એટલી સ્ટ્રોંગ બનતી હોય છે.
ઓકે ઓકે.
બીજો નંબર ઉકાળા, ઉકાળાનો એવું સામાન્ય એવી વાત છે કે ભાઈ ત્રણ વર્ષ કે ચાર વર્ષ પછી ઉકાળો બગડે છે, એટલે ફૂગ આવી જવી, આવું બધું બધું.
એટલે ચાર વર્ષ પછી ઉકાળો આપણે જે બનાવીએ એ બગડે ચાર વર્ષ પછી?
હા, એ ચાર વર્ષ પછી આશરે આશરે હો આશરે ચાર વર્ષ એના પર ફૂગ આવી જવું.
ઓહો. ઓકે
જો દવા તમને પીતી હોય એમ લાગે કે થોડી ઘાટાશ મારે છે અથવા શ્વાસ આવે છે અને ફૂગ જે જો દેખાતી હોય તો એ દવા ન લેવી જોઈએ.
ઓકે. હમ હમ
પરંતુ ગોળી અને ચૂરણ, ચૂરણ પણ બે ત્રણ વર્ષ પછી એનું પેલું એ છોડી દે છે.
ઓકે.
એ ત્રણ એટલે બે ત્રણ વર્ષ સુધી ચૂરણ બગડતું નથી. પછી જે અરિષ્ટ કહેવાય, જે તે અશ્વગંધા અરિષ્ટ, અશ્વગંધા અરિષ્ટ તાકાત માટે છે, ભૂખ લગાડવા માટે છે, એ લેવું જોઈએ, સારું છે નિયમિત મુજબ.
ઓકે.
એક ટોનિક છે. એટલે આ અશ્વગંધા અરિષ્ટ છે, તમે દસ વર્ષ લો, દસ વર્ષથી જૂનું લો તો પણ કોઈ નુકસાન કરતું નથી, સારી વસ્તુ છે.
અને આયુર્વેદમાં એવી કઈ દવાઓ છે, જેમ કે અમુક બાળકો હોય છે જેમનું શરીર વધતું નથી, યાની કે એમનામાં એ ખાય છે સારું એવું, પણ એમનામાં શરીરનું ઇન્ક્રીઝ થતું નથી, એમનામાં જે ફેટ બનવો જોઈએ ફેટ નથી બનતો, એ પાતળા ને પાતળા રહી જાય છે, મતલબ જે, તો એનું એના માટે કઈ દવા આવે છે?
એમાં એમાં હું ખૂબ ડિટેલમાં નહીં જઉં, પરંતુ એની અંદર જે બાળકોના આયુર્વેદના ડૉક્ટરો વૈદ્યો હોય છે એ લોકોની સલાહ, અને હું પણ ખનાન કોલેજમાં હતો એટલે હોસ્પિટલમાં પણ ઓપીડીમાં મારા વૈદ્યરાજો સાથે બેઠેલો છું, એમનો સાથે વાતચીતનો અનુભવ છે.
ઓકે. હમ.
બીજું એ અમારા ત્યાં હું લાઇબ્રેરીનો ચાર્જ સંભાળતો ત્યારે અમારે ત્યાં બીજું હું પુસ્તકો વાંચતો હતો આયુર્વેદ વિશેના. એટલે એની અંદર ભાઈ અમુક એવું કહેવાય છે કે કૃમિ, નાના બાળકોને જો કૃમિ હોય તો એ બાળકની વૃદ્ધિ થતી નથી, એ બાળકને ખાવાનું પચન થતું નથી, એ બાળક હાથ પગ દોરડી અને પેટ ગાગરડી જેવું શરીર દેખાય છે. હવે તમે આ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે કે ભાઈ કૃમિ હોય એ તમે કેવી રીતે સાબિત કરશો કે આને કૃમિ છે?
હા,
તો કૃમિ છે એ સાબિત કરવા માટે બે વસ્તુ છે. એક તો નાના કૃમિ હોય, કૃમિ એટલે કીડા, એ નાના કૃમિ છે ને એ બાળકને કરડતા હોય છે, કરડતા હોય છે, મોટાના પણ હોય છે, એવું નહીં કે નાના હોય.
કીડા. ઓકે
અને બીજો નંબર એની એક પરીક્ષા એવી છે કે જ્યારે સૂઈ રહે માણસ, જેને કૃમિ હોય, બાળક હોય કે મોટું હોય, ત્યારે જમણી સાઈડ તો ડાબી સાઈડ લાળ નીકળે. જો લાળ નીકળે તો સાબિત થાય કે આને કૃમિ છે અને નાના નથી, કદાચ મોટા પણ હોઈ શકે. એટલે એ એનો વિકાસ ના થાય, એને કમજોરી રહે, ભૂખ લાગે તો ખાય પણ એનું કોઈ શરીર પર આવે નહીં, આવું બધું ઘણી પણ એ છે. તો આયુર્વેદમાં કેટલા ટોનિકો સારા છે, કેટલીક દવાઓ એવી છે લીવર વિશેની કે જે ખાય હજમ કરી શકે. એટલે આયુર્વેદની દવા લેવી જ જોઈએ, ખૂબ સારી વસ્તુ છે.
ઓકે. સર, આજના યુવાનો માટે તમે શું કહેવા માંગો છો? એ સ્વસ્થ જીવન જીવવું હોય આજના યુવાનોને તો એના માટે તમે શું કહેવા માંગો છો?
ભાઈ આજે તો ખાસ બહુ તમે સારો સવાલ કર્યો, કારણ કે આજના યુવકો જે નાના બાળકોથી મોડી અને કોલેજ સુધીના, મેં તો કોલેજમાં નોકરી કરતો એટલે મને કોલેજનો પણ ખબર છે. એટલે આજના યુવકો માટે ખાસ તો એના મા બાપને ધ્યાન રાખવું પડશે કે ભાઈ બાળકો ક્યારે જાય છે, શું કરે છે. બીજું કે એરિયા મુજબ ધારો કે કોઈ સારા કરતા વ્યક્તિઓ તો એ પણ જો અમુક એવા વ્યસની બાળકો સાથે બાળકો મળી જાય છે અથવા એવા વ્યસનના માર્ગે ચડી જાય છે, તો પહેલાં બીડી પીતા શરૂ થઈ જાય, પછી ધીરે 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 ડ્રગ્સ લેતા થઈ જાય, ધીરે ધીરે દારૂનું વ્યસન, આવું બધું વ્યસન કરતા થઈ જાય. એ કેમ થાય છે કે એ પોતાના આજુબાજુના જે પ્રભાવ હોય છે, વિસ્તાર હોય છે, એની અંદર રહેવાથી એકને જોઈને બીજો, બીજાને જોઈને ત્રીજો રવાડે ચડે છે.
વિસ્તાર વિસ્તાર ઓકે
અને એ રવાડે ન ચડે એના માટે આપણે સતત ધ્યાન રાખવું જોઈએ. આપણું બાળક ઘરે કેટલા વાગે આવે છે, શું કરે છે, ક્યાં જાય છે, અને બીજું આપણે જરૂર પડે તો એને તપાસ પણ કરવી જોઈએ કે તારા ખિસ્સાની અંદર શું છે કે શું નહીં, આપણને વહેમ પડે તો.
ઓકે
એટલે જો બાળકના પર તમે થોડુંક સારી દ્રષ્ટિથી પણ એને જો શિખામણ આપતા રહેજો કે બેટા સારું જીવન જીવવું હોય અને વ્યવસ્થિત રહેવું હોય, રોગોથી મુક્ત થવું હોય, તો સ્પષ્ટ છે કે બેટા તમાકુનું વ્યસન નહીં કરવું જોઈએ, કોઈ પણ જાતના મસાલા, તમાકુનું વ્યસન, બીડી, સિગરેટ, ડ્રગ્સ, દારૂ, નશાકારક વસ્તુથી દૂર રહેવું જોઈએ.
સર, આયુર્વેદ પ્રમાણે નશો છોડવો હોય તો શું કરવું જોઈએ? કેમ કે બાળકો નશા લત લાગી ગઈ છે, તમે આપણે માની લઈએ, હવે એને છોડવો છે તો એના માટે શું કરવું જોઈએ?
હવે એને એકદમ તો નશો છૂટતો નથી.
ઓકે.
તમાકુનું વ્યસન હોય, બીડીનું વ્યસન હોય, સિગરેટનું વ્યસન હોય કે ડ્રગ્સનું વ્યસન હોય, તો ધીરે ધીરે છૂટતું હોય છે. બીજી વસ્તુ છે કે મેં મારા સાંભળ્યામાં આવ્યું છે અને જાણ્યું પણ છે કે કેટલાક વૈદ્યો હોશિયાર છે, વૈદ્યો છે, એમણે અમુક એવી દવા પણ બનાવી છે જે ખાવાના ટાઈમ પર કંઈ નાખીને એને આપવામાં આવે તો એનાથી એ નશો ધીરે ધીરે કરતો બંધ થઈ જાય છે.
એનું કંઈ નામ યાદ છે તમને?
મને અત્યારે એનું યાદ નથી, પરંતુ એ દવા પણ હમણાં કેટલાક વૈદ્યોએ શોધેલી છે, કેટલાક વૈદ્યોએ, હું તો રાખતો નથી પણ મને એની જાણકારી થોડીક છે.
ઓકે ઓકે
એ આપણે પણ ધ્યાન રાખવું જોઈએ. અને બાળકોને હું ખાસ સલાહ આપું છું કે આજના આપણા દેશની અંદર તંદુરસ્ત યુવાન હશે, તંદુરસ્તી પર સરકાર ખૂબ ભાર આપે છે. સારા બનવું હોય, સારી જગ્યાએ તમારે સર્વિસ કરવી હોય, સારી રીતે આગળ આવવું હોય તો તમે કોઈ પણ જાતનો નશો કરતા નહીં. નશો બહુ જ ખરાબ વસ્તુ છે અને એકવાર એ રવાડે ચડ્યા પછી પાછા વળવું મુશ્કેલ છે. અને દરેક ગુનાહિત વસ્તુમાં પણ એ લોકો સંડોવાય છે.
ઓકે
નશો કરનાર વ્યક્તિ દરેક ગુનાહિત વસ્તુમાં સંડોવાય છે.
હમ
માટે મારી સલાહ છે, બીજું ઘરના વ્યક્તિએ એના પર ધ્યાન રાખવું જોઈએ કે મારું બાળક ક્યાં જાય છે, ક્યારે જાય છે, શું કરે છે, કોની સાથે ફરે છે.
હમ
આ બહુ જ જરૂરી છે, કારણ કે તમે બીજા પણ તમે જો એના પર જેટલો ભાર વજન આપશો એટલું એ દૂર રહેશે.
ઓકે ઓકે સર, અત્યારના જમાનાના બાળકો અને કોઈ બી વ્યક્તિ હોય, બેઝિક માથું દુખતું હોય, નોર્મલ માથું દુખે છે, નોર્મલ પેટ દુખે છે, એ બધું થાય છે, પણ એ લોકો દવાઓ લઈ લે છે ડાયરેક્ટ. આયુર્વેદ પ્રમાણે દવાઓ લેવી જોઈએ કે ના લેવી જોઈએ? અને લેવી જોઈએ તો કયા સ્ટેજ પછી દવાઓ લેવી જોઈએ? અને ચલો બેઝિક એટલે નોર્મલ માથું દુખે છે તો એના માટે શું કરવું જોઈએ? એવા થોડા ઘરેલું નુસ્ખાઓ બતાવશો?
હવે એમાં એવું છે ને કે માથું દુખતું હોય કે શરદી થઈ હોય તો સામાન્ય ઘરેલું નુસ્ખા તો મેં કીધું એવું જ છે બધું કે ભાઈ વિક્સ લગાવો, બામ લગાવો માથા ઉપર, આ બધી લઈ શકાય.
હમ હમ
તુલસીનો રસ લેવાય, આવું બધી વસ્તુ આપણે લઈ શકીએ. આયુર્વેદમાં સુદર્શન ઘનવટી નામની ગોળી આવે છે, એ પણ લઈ શકાય. એ સામાન્ય ભાઈ વધુ હોય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ ખાસ.
ચોક્કસ સર.
આપણે પોતે જાતે કોઈ પણ દવા નક્કી કરી નહીં લેવી જોઈએ, કારણ કે કેટલી ફાયદાકારક છે, કેટલી નુકસાનકારક છે આપણે જાણતા નથી.
હમ ઓકે, એ ડૉક્ટર આપણા કરતાં સારું જણાય છે.
એટલે ડૉક્ટર જોડે વધુ હોય અને વધુ લાગતું હોય તો ડૉક્ટરની જ સલાહ લેવી જોઈએ,
હમ ઓકે, કેમ કે ડૉક્ટર જ આપણા કરતાં સારું જાણતા હોય છે.
જાણતા હોય છે.
યસ સર, હાલના જમાનામાં જે લોકોને હાડકાના દુખાવા થતા હોય, જોઈન્ટ્સના દુખાવા થતા હોય છે, કેલ્શિયમની કમી હોય છે, એ લોકો માટે તમે શું કહેવા માંગશો? એ લોકોનો જે આ રોગ છે એ રોગથી બચવા માટે શું કરવું જોઈએ?
સૌથી પહેલાં તો એને ખોરાક ઉપર છે, નિયમિત ખોરાક લેવો જોઈએ. અને જેને ઓથરાઇટિસની તકલીફ હોય, ઢીચણ ચોંટવા, હાથ પગ હાથ, એને ખટાશ બંધ કરી દેવી જોઈએ. ખાટો ખોરાક, ખાટો પદાર્થ નહીં લેવો જોઈએ.
ઓકે.
બીજું આયુર્વેદની અંદર એવી એની દવાઓ વૈદ્યો આપતા હોય છે, મહારાષ્ટ્રના દીકવાત છે, પછી આયુર્વેદની પેન કિલર કહેવાય સિંહનાથ ગુગળ, બે બે ગોળી ત્રણ વાર એના એ રીતની જે આપતા હોય, ત્રિફલા ગુગળ, સિંહનાથ ગુગળ, આવી ગોળી પણ એનાથી લઈ શકાય.
ઓકે.
રાસનાદી ક્વાથ, મહારાષ્ટ્રનાદી ક્વાથ, પુનર્નવાદી, જો સોજો રહેતો હોય તો પુનર્નવાદી ક્વાથ છે. નિર્ગુંડીના તેલની માલિશ કરાય. નિર્ગુંડી નામની વનસ્પતિ જે આવે છે એ આના અંદર ખૂબ ઉપયોગી છે, એનો રસ પણ આવે છે. એટલે નિર્ગુંડીનું તેલની માલિશ કરે, પંચગુણ તેલની માલિશ કરે, એવા અલગ અલગ રીતે. સોજો હોય તો માલિશ ન કરાય, પણ સોજો ના હોય અને ચોંટી જતા હોય એવું હોય તો મહારાષ્ટ્રના ક્વાથ છે, શ્રીનાથ ગુગળ છે, આવી બધી વસ્તુ લઈ શકાય.
હમ
અને નિર્ગુંડીનું તેલ છે, મહાનારાયણ તેલ છે, પંચ પંચગુણ તેલ છે, એની માલિશ કરાય.
ઓકે
બીજું ખાટા પદાર્થો બંધ કરી દેવા જોઈએ, ખાટા પદાર્થોનું સેવન બંધ કરવું જોઈએ.
ઓકે ઓકે હા સર, અત્યારના જનરેશનમાં જે પ્રેગ્નેન્ટ વુમન્સ છે એ લોકો માટે તમારે શું કહેવું જોઈએ કે જે જેથી તે લોકોનું બાળક હેલ્ધી આવે, બાળક હેલ્ધી આવે, જેથી વુમન બી સ્વસ્થ રહે, એને કંઈ ના થાય, બાળક બી સ્વસ્થ રહે, એને પણ કંઈ ના થાય, તો એના માટે એમને એ પ્રેગ્નન્સી વખતે કયા ખોરાક લેવા જોઈએ?
એને સારો ખોરાક લેવો જોઈએ, એને દૂધ, પ્રોટીન એવી વસ્તુ વધારે લેવી જોઈએ.
જેમ
ફળફળાદીમાં સફરજન છે, અમુક વસ્તુ એવી લેવાય. બીજું એના સત્તાવરી કલ્પ નામનું એક આવે છે, દૂધમાં નાખીને પીવાનું, એ એ પણ લઈ શકાય.
ઓકે હા હમ
બીજું સ્ત્રી રોગની, જો સ્ત્રી રોગોની અંદર વૈદ્ય હોય એની સલાહ મુજબ આગળ વધવું જોઈએ, જેથી એને એના બાળકની તંદુરસ્તી વધે, બાળક નિરોગી આવે અને સ્ત્રી પણ પોતે નિરોગી રહે.
હમ ઓકે હમ હમ હમ
ખોરાક એકદમ સારો અને શુદ્ધ ખોરાક લેવો જોઈએ.
ઓકે, તમે એક દવા બોલી કે આ દવા લેવી જોઈએ, એ જ કઈ દવા હતી સર?
સતાવરી કલ્પ, સતાવરી કલ્પ છે એ ઘણી સ્ત્રીઓ માટે ખૂબ ફાયદાકારક છે.
એ એનો શું હોય છે થોડી? યસ, હા, ઓકે.
સતાવરી ચૂરણ પણ આવે છે, પણ ચૂરણ કરતો જે કલ્પ આવે છે સારું આવે છે.
હમ
દૂધમાં લેવાથી એનાથી શક્તિ મળે છે, પોષણ થાય છે, બાળકનું પોષણ થાય, બધી રીતનું થાય છે. અને સ્ત્રીને પણ કેલ્શિયમની કમી હોય, વાળ ઉતરતા હોય, આ બધી વસ્તુ હોય તો એના ઘણા લોકોના વૈદ્યોને મેં આપતા જોયા છે અને સારું પણ એનાથી લાગે છે, એ કોઈ નુકસાનકારક નથી.
એન્ડ સર, ઘી ઘી ખાવું જોઈએ એ વખતે? ઘી કેમ અસરકારક છે? મેં એવું સાંભળ્યું છે ઘી ખાવાથી તમારા જોઈન્ટ્સ મજબૂત થાય છે, એ સાચી વાત છે?
હા, ઘી ઘી પ્રમાણમાં લેવાય, બહુ નહીં.
ઓકે, એ નહીં, ઘી ખાવાથી તમારા જે જોઈન્ટ્સ છે બધા શરીરના હાડકાના તે.
ઘીમાં એવું છે કે ઘી લઈ શકાય, પરંતુ વધુ પ્રમાણમાં ન લેવાય.
ઓકે,
જે વૈદ્યકીય સલાહ મુજબ જે વૈદ્ય કહે એ રીતે લેવાય.
યસ, ઓકે. સર, આપણી પાસે કોઈ એમ વ્યક્તિ આવે કે મારે મારા રોગને વિશે વધારે ઇન્ફોર્મેશન લેવી છે કે જાણવું છે કે મને કયો રોગ થયો છે, કેવી રીતે થયો છે, હવે એનું તો એનું શું નિરાકરણ આવશે, તો તમારી પાસે આવે ને તમને એવું ક્વેશ્ચન પૂછે તો તમે એનો શું આન્સર આપો છો?
ભાઈ કોઈ આવે તો એને સલાહ મુજબ ભાઈ એને સલાહ લેવી હોય તો અમારા અહીંયા આ વિસ્તારની અંદર વૈદ્યકીય જો જોવા જઈએ તો એમડી ડૉક્ટર એક બહુ અનુભવી અને સારા છે, ડૉક્ટર ગનીભાઈ મંસૂરી.
ડૉક્ટર ગનીભાઈ મંસૂરી.
હા, ગનીભાઈ મંસૂરી એ બીએસએમ છે, એમડી કરેલું છે, એમને આયુર્વેદ એમડી કરેલું છે તથા સરકારી અખંડાનંદ આયુર્વેદ કોલેજની અંદર પ્રિન્સિપાલ હતા.
હા, ઓકે
પછી પછી એમને સરકાર નિયુક્ત સભ્ય બનાવ્યા. દિલ્હીની અંદર આયુષ્ય ડિપાર્ટમેન્ટ છે એની અંદર પણ એ રહી ચૂક્યા છે.
ઓકે.
એટલે આયુર્વેદનું ખૂબ જ બહોળું જ્ઞાન છે.
હમ
તે આયુર્વેદ વિશે ભણાવતા પણ હતા, એટલે એમનું જ્ઞાન બહુ છે. પરંતુ ખાસ કોઈ રોગો વિશે એમની જાણકારી વધુ છે.
એક સલાહ આપી રહ્યા છે કે તમને તમારા રોગી વિશે વધારે જાણવું હોય તો બેસ્ટ જુહાપુરામાં ગનીભાઈ મંસૂરી જે એક ડૉક્ટર છે, આયુર્વેદિકના એક મહાન થઈ પ્રોફેસર થઈ ચૂક્યા છે, એમની પાસે મોકલશો.
હા.
સર, thank you, તમારો ખૂબ ખૂબ આભાર કિંમતી ટાઈમ આપવા માટે એન્ડ અમારા યુઝર્સને આટલી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આપવા માટે. તો ફ્રેન્ડ્સ, આવી જ ઇન્ફોર્મેશન લેવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામ પર જઈને ફોલો કરો. મારું ઇન્સ્ટા આઈડી છે R A I S H underscore zero nine અને મારો બ્રધર સફવાન મંસૂરી, જેનું આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો એને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.